નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એક બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો કે ઘટાડો નોંધાયો નથી. જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એંસી હજાર રૂપિયા. તો આગળ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, તમે ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો વાત કરી લઈએ આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, તો એક દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. અને મુખ્યત્વે વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.